નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામ ખાતે નકલંકધામ સેવાદાસ બાપુ આશ્રમ ખાતે અષાઢી બીજ નિમિત્તે દર્શનાર્થીઓનું ઘોડાપૂર ઉમટ્યું હતું. સમગ્ર દેશભરની અંદરમાં હિન્દુ લોકો અષાઢી બીજની ઉત્સાહ અને ઉમંગપૂર્વક ઉજવણી કરી રહ્યા છે, ત્યારે સૌરાષ્ટ્રનું નામાંકિત ધાર્મિક સ્થળ એટલે કે તોરણીયા નકલંકધામ સેવાદાસ બાપા આશ્રમ, કે જ્યાં હર હંમેશ માટે ભૂખ્યાને ભોજન આપવા માટે અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું હોય, આવા સેવાદાસ બાપા આશ્રમ ખાતે અષાઢી બીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે ધજાવિધિ બાદ પૂજાવિધિ કરવામાં આવી. બાદમાં દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા. લાખો લોકો માટે થઈ ભોજન અને ઉતારાની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી. લાખો દર્શનાર્થીઓનું ઘોડાપૂર તોરણિયા ખાતે ઉમટી પડ્યું હતું. રાત્રે ગુજરાતના નામાંકિત ભજન કલાકારો ભજનનો કાર્યક્રમ આયોજિત કરશે. Reporter Amrutbhai Ranva, Gujarat secure news, Dhoraji.
6 અને 7 2 દિવસ નકલંકધામ તોરણિયાની અંદર અષાઢી બીજ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે અને 6 તારીખે પણ રાતના સંતવાણી છે. 7 તારીખે અષાઢી બીજના દિવસે ભગવાન રામદેવ બાપાના શિખર ઉપર ધજારોહણ થશે. પછી 10 વાગે મેળો ખુલ્લો મૂકવામાં આવશે અને 11 વાગે પાછળ નારિયેળીનું ગ્રાઉન્ડ છે, ત્યાં અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવશે. રાત્રે 10 વાગે સંતવાણીનો કાર્યક્રમ છે, એમાં સૌરાષ્ટ્ર ગુજરાતના નામાંકિત કલાકારો સંતવાણી રજૂ કરશે.
કેટલા લોકો પ્રસાદ લેશે?
2.5થી 3 લાખ માણસોનું અમારું આયોજન છે. 2 દિવસની અંદર પ્રસાદ લેશે.